સુરતમાં ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે, ત્યાં ડુમસ રોડ પર આવેલા સાયલન્ટ ઝોનના બંગલામાં તેની પાસે આવેલા સેટેલાઇટ બંગલામાંથી કિંમતી વસ્તુઓ ચોરી કરનાર રીઢાઓને ડુમસ પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે. એક તરફ સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો બીજી તરફ ચોરોનો આતંક પણ જોવા મળી રહ્યો છે. તો સુરતના ડુમસ પોલીસ મથક વિસ્તારમાં સાયલન્ટ ઝોન સહિતમાં ચોરીની ઘટનાઓ બની હતી. વાત એમ છે કે ગત તારીખ 18મી જુલાઈના રોજ સાયલન્ટ ઝોનના જીઆર વિલામાંથી રીઢાઓ કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરી ગયા હતા. ત્યારબાદ સાયલન્ટ ઝોન પાસે આવેલા સેટેલાઇટ બંગલોઝમાંથી પણ કિંમતી વસ્તુઓની ચોરી કરી ગયા હતા. જે મામલે ડુમસ પોલીસે તપાસ હાથ ધરી હતી. ડુમસ પોલીસ મથકના પીઆઈ એનવી ભરવાડ તથા પીએસઆઈ બીએલ તિવારીની ટીમે બાતમીના આધારે બે બંગલામાં લાખો રૂપિયાની ચોરી કરનાર અલથાણ ખાતે આવેલા ભરથાણ ગામ આફ્રિકન ફળિયામાં રહેતા શંકર દિલાવર રાઠોડ, સુનિલ શંકર રાઠોડ અને ઉમરા પનાસ ગામ ખાતે આવેલા પ્રજ્ઞાનગરમાં રહેતા તેજસ પપ્પુ રાઠોડને ઝડપી પાડી તેઓ પાસેથી 2,70,000થી વધુની કિંમતી વસ્તુઓ મળી મુદ્દામાલ કબજે કર્યો છે.
ગત તારીખ 22/7/2024ના રોજ સેટેલાઇટ બંગલો સાયલેન્ટ ઝોન ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે 2,15,000ની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ 305, 331(4) અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં જે ગઈ તારીખ 18/7/2024ના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર 195-96 ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે 55,000ની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઈસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.
કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
ઉપરોક્ત બનાવની તપાસ કરવા માટે અમોએ ડુમસ સાયલેન્ટ ઝોનથી લઈને જ્યાંથી આરોપીઓને પકડવામાં આવ્યા છે તે વિસ્તાર સુધીના લગભગ 150થી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવેલ હતી.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે. આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શૌકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ 43, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 22, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે. આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે.
હાલ તો ડુમસ પોલીસે બંગલોઝમાંથી લાખો રૂપિયાના કિંમતી સામાનની ચોરી કરનાર ત્રણ રીઢાઓને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરી ત્રણેયની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G 24 news.